જય માતાજી, તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. વિશાલભાઈને અમે હાલીને જઈએ સાળવા. તારો હવાર હવારનો જો હવાર હવારમાં હાવ શાંત નજારો. હાલ્યા જઈએ બે ભાઈઓ. આમાં ડુંગરા દેખાય. અમારે શીતળાઈ માતાજીનું મંદિર છે. ધીમા ધીમા ગમે ત્યારે પોગી જાવું. આ ડેટકા તો અવાજ કરે. હમ અમે બે જોતા જોતા જઈએ કે આ હું કેનો અવાજ આવે.
જો.
લે ટીણી, આ ડેટકાનો અવાજ છે ગામનો. અમે આયલા જઈએ શાંતિથી. ઉટવાળા વટી ગયા ને હવે લુવારી મોલી પગું આવ્યા. હું કેવો તું ભાઈ? એસીપી પ્રદ્યુમન
ખાવા જાય છે. એચી
કુછ તો ગડબડે દયા આવે મજા, કેમ કે વાતાવરણ મસ્ત છે એટલે વાંધો નહીં આવે. એટલે જાય ઉઘાડે પગા છે પાછા ભાઈ, ફૂલ મોલ.
તેજા.
હા,
બધાને બગાડી વેજા.
આ તો રોસ્ટિંગ કરે રવિને. લુવારી પોગી જશે હવે. હવે અહીંયા ઘડીક સોડા બોડા પીવું, પોરો ખાવું ને નાસ્તો બાસ્તો લેવું, વેફરું ને બબલા ને ગમગમાટી બોલા તો ભાઈ નીકળી જાવ. હા, વાતાવરણ હવે હાવ બગડી ગયું.
વરસાદ આવવાની તારી છે.
મજા આવી છે પણ વહેલા વહેલા જઈએ ને મોજે મોજ. વરસાદ આવે તો મજા આવી છે. હાલો હવે આગળ મળીએ તમને. નાસ્તો બાસ્તો લઈને નીકળી જશે હવે. હાલતા હાલતા હવે બધું નાસ્તો કરતા જાય હાલતા હાલતા.
પોપરિંગ ને
હા, તો હવે વરસાદ ઇંધેરો છે, આવવાની તૈયારીમાં છે.
આવવાની પાંચ.
હવે ડુવારી મોલી પડી જશે હવે શાંતિથી. વાગડી રબારિકા 5 કિલોમીટર છે અહીંથી, કાપી લઈએ પછી તમને ત્યાં જઈને મળીએ. હાલો નાસ્તો કરી લીધો ને આ તો વ્યૂ કાંઈ ઘટે નહીં. આમાં ડુંગરા આમાં નહીં દેખાતા હોય, દેખાય થોડા ઘણા. એટલે જાય. ઓહો, એટલો મસ્ત વ્યૂ છે. કાં વિશાલભાઈ?
સારું, પગ લાલ સોલ થઈ ગયા.
કાકરી ગુતે જ, બીજું કઈ છે નહીં. આવે મજા, કેમ કે વાતાવરણ સારું છે, તડકો છે નહીં. નહીં મોરલા બોલે જ કયું ના સવારના હક જ ન લેતા. આ મસ્ત વ્યૂ છે, બોલો કાંઈ ઘટે નહીં. હવે હેલા થાય બીજું તો હું.
આ ડુંગરા જોતા જોતા હેલા રહ્યા છે હવે શાંતિપૂર્વક. કેટલી વાર લાગી વિશાલભાઈ?
10, 10:30.
10, 7, 7:30 તો નીકળ્યા હતા આપણે, એટલે વાંધો ન કહેવાય એટલું તો. હવે આપણે એક આ ડુંગરા જોતા જોતા જઈએ હવે. હવે રબારિકાની વાટે છે અમે, ત્યારે હવે રબારિકા.
કાકડી બહુ ખૂતે.
હા, કાકરીનું ક્યાંક કરી દો તમે બધા. વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, બે ઝરમર ઝરમર આવે છે, વધારે કઈ આવતો નથી. એટલે બધાની તૈયારી છે, કેમ કે આમ થોડું બધું લાગે છે.
વધવાની તૈયારી છે.
હેલા જઈએ બે શાંતિથી.
કાકડી ખૂતે બહુ.
તો અમે હેલા જઈએ છે હવે. આમ ઝીણો ઝીણો વરસાદ આવે ને મજા આવે છે આમ, ફાટી પાટી ભૂમ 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 કરતા હેલા જાય. કેવી મજા આવે છે વિશાલભાઈ?
બહુ મજા આવેલા.
કાંઈ ઘટે પણ આને કાઢવાનું છે.
કાકડીઓ છે એ નડે. આ રોડ સરપંચ અહીંયા કઈ છે એ નથી ખબર.
તો હવે હાલવા થોડુંક જ રહ્યું. આ રહ્યો ખોડિયાર માતાજીનો ડુંગરો, અમે મેન છે એ સ્થાનક ખોડિયાર માનું. આ બધા આમાં ડુંગરા દેખાય છે, હાલ્યા જાય. હવે થોડુંક એવું રહ્યું છે. હવે આગળ ત્યાં જઈને મળીએ તમને. જય ખોડિયારમાં. ને ભોગતા જ્યાં તો મસ્ત વ્યૂ છે, કાંઈ ઘટે નહીં એવો.
અહીંયા આવજો.
એમાં કાંકરિયું શેઠુંથી કેવી રહી, કાંઈ ઘટે નહીં એવી. બાકી મજા આવી ગઈ. આ તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, બધી સાઈડ લીલોતરી, હાવ કાંઈ ઘટે નહીં એવી. ડુંગરાને ઓહો. હાલો હવે હાળવા પોકવા જ આવ્યા, પોકી ગયા જય ખોડિયારમાં.
થોડી વારમાં.
હાળવા પોકી ગયા હવે. હા તો વાહ, વરસાદ તો ચાલુ જ છે ઝરમર ઝરમર, ધીમો ધીમો. મસ્ત નજારો છે, ઝરમર ઝરમર વરસાદ આવે ને. જય ખોડિયારમાં. દર્શન કરી લો તમે બધા માતાજીના મંદિરે. માથું પગું ધોઈ લઈએ. જય મા ભગવાન, જય દાદા. માથું પગું ધોઈ લઈએ શાંતિ. હાલો દર્શન કરી લેલા ખોડિયારમાં. આ જૂની મૂર્તિ છે બધી. જય ખોડિયારમાં, જય સાઉન્ડમાં. અહીંયા ગુરુ દત્તાત્રેય ભગવાન. જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મહાદેવ. અહીંયા તો વરસાદ હજી ચાલુ જ છે ધીમો ધીમો, એટલો બધો નથી આવતો વરસાદ, ધીમો ધીમો આવે. રોડના દાદાનું મંદિર છે. જય હો દાદાજી.
દર્શન કરી નીકળી જાય હવે. ઓલા ભાઈની વાટે છે, ત્યારે આવે ત્યારે કા લેવા આવે તમને. આ ભાઈ લેવા આવવાના હતા ને કયું ના આવું આવું કરીને કલાક કરી છે આ ભાઈ. ગાંગડા મૂકી જશે અત્યારે. આ તણે આ ભાઈ અમને લેવા આવ્યો હતો. કેવી મજા આવે ને? હા ભાઈ, હા. ચલો, અમે તમને ઘેર જઈને મળીએ. આ અમારા ગામનું મંદિર, ખોડિયાર માનું મંદિર છે. જય ખોડિયાર માં. હાલો, જો ગામમાં પોકી જશે. ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.